ખેરાલુ તાલુકાના મલારપુર ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા ખોરવાઈ હતી, ત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ રહી છે ત્યાં જ પાણીના મુદ્દે ચૂંટણી બહિષ્કાર જોવા મળ્યો છે. તો મલારપુર અનુસૂચિત જાતિના લોકોને છેલ્લા એક વર્ષથી અનિયમિત પાણી મળતા મહિલાઓ વિફરી હતી. તો મલારપુર ગામમાં તલાટી અને વહીવટદારને રજૂઆત કરવા છતાં સમસ્યાનો ઉકેલ ન આવ્યો. તો મલારપુરા ગામની મહિલાઓએ સામૂહિક રીતે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ખેરાલુ ટીડીઓ કચેરીએ પણ રજૂઆત કરવામાં આવી હતી. તો ગામમાં ચૂંટણી લડવા થનગનતા ઉમેદવારોએ જીત્યા પહેલા પ્રથમ કામના શ્રી ગણેશ કર્યા હતા. તો ગામની પંચાયત જો પાણી નહીં આપે તો ચૂંટણી બહિષ્કારના લખાણ સાથે આવેદનપત્ર આપ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓએ તાલુકા સેવા સદન આગળ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
મારું નામ સેનમાં મિત્તલબેન અરવિંદભાઈ છે, ગામનું નામ મલારપુરા. અમારા બાર મહિનાથી એટલી પ્રોબ્લેમ હોય પાણીની કે કોઈ પાણી નોમે છોડતું જ નહીં. અમારા ઘેર કોઈ બી પ્રસંગ હોય, મરણ હોય કે કોઈ લગ્ન પ્રસંગ હોય તો બિલકુલ પાણી આવતું નહીં. અમારા જોડે અમે મહેનત મજૂરી કરીને પૈસા પૈસા કમાઈએ. હવે ટેન્કર અમે ચોથી લાવીએ?
ટેન્કરના ચારસો રૂપિયા,
ટેન્કરના પૈસા પાંચસો પાંચસો રૂપિયા થાય, અમે ચોથી લાવીએ પૈસા?
શું માંગ છે તમારી?
પાણી કરી આલો, પાણી સગવડ કરી આલો, બીજું કોઈ જોઈતું નહીં.
કશું જોઈતું નહીં. હા,
બોર કરી આલો કો તો હારી સગવડ કરી આલો.
હા,
પાણી માટે અમારે પાણી આવે.
વધારે તો શેવટનું દિવસમાં કલાકે પાણી આવે ને એટલું કરી આલો, વધારે નહીં જોઈતું.
ભગવતીબેન.
ભગવતીબેન કાંઈ
બાબુભાઈ વણકર, ગામ મલારપુરા.
શું
અમને સાહેબ ત્રણ વર્ષથી પાણીની તકલીફ પડે હ. અમારે પાણી આવતું નહીં સાહેબ. અમે પાણીના માટલા ઉપાડીને લાવીએ છીએ, પારકા બોરેથી પાણી લાવીએ. અમને પાણી પીવાના પાણીની અમને તકલીફ છે. પાણીની અમારે કોઈ સગવડ છે જ નહીં, એટલે અમને પાણીની સગવડ થાય અને અમારા ઘેર પાણીની કોઈ તકલીફ ના પડે કોઈ નહીં, અમને પાણી સગવડ થાય એવું કરી આલો.
સગવડ કરી આલો.
એટલે કેટલા સમયથી છે? અને
ત્રણ મહિનાથી સાહેબ.
આમ તો બાર મહિનાથી પાણી આવે ખરું ત્રણ ચાર દિવસે, પણ એમ તો પંદર વીસ મિનિટ આવે તો પાણી બંધ થઈ જાય.
આ રોજનો પ્રોબ્લેમ.
હા, કદી કલાક બે કલાક પાણી તો કદી આજ સુધી આવ્યું જ નહીં.
આ અંગે તમે કોઈ વહીવટદાર કે તલાટીની રજૂઆત કરેલી?
હા, ઘણી કરી, ઘણું કરે. બાર મહિનાથી હેરાન થઈએ, બાર મહિનાથી કહીએ છીએ.
એમને ફોન કરીને મેં ત્રણ ચાર વખત વાત કરી તો મારા પણ અંદર પાણી આવતું ને તમે આ કોક રસ્તો કરી આપો, એટલે કે હા હું આવું છું આવું છું એમ કરે છે, કોઈ આવતું નહીં અમારા ગામમાં.
અમે બોર બનાવવા કે આખા ગામમાંથી ઉઘરાણ કરીને અમે કે અમને બોર બની આલો.
પંચાયત વેચી કાઢી, બધું વેચી કાઢું, બોરની પાઇપો.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS Kheralu.